હેલો તો ગાઈસ, તમારા બધા ભાઈઓને જય માતાજી. વહેલા ઉઠીને બે થઈ બે થઈ આપણે વહેલા ઉઠીને, આ તો 5 વાગે ઉઠી ગયા હતા. ઉઠીને પછી ગુજરાતમાં પડી ગયા હતા. પડી ગયા પડી ગયા જાગી રહ્યા હતા, જેમ કે સ્વેટર જોયું હતું ને, ઠંડી હતી જોરદાર. ને આપણે હા ને તે થોડી વાર તાપણી બેઠા ને પછી 9 વાગે બ્રશ કરીને ચા બા પીને આવી જઈએ પતંગ લઈને. એટલે પતંગ ચગાવવાની સ. એટલે હા ને આપણે તમે વિડીયો જોતા રહ્યો. પતંગ પતંગ આ તો બે દાડે ચગાવી નહીં, એટલે હા ચગાવવાની છે પતંગ. એટલે પતંગ ચગાવવાની પછી કોઈક કોમ કરશું. અત્યારે હાલ તો કોઈ ઘેર હા નહીં, બધા બોર પર બેસવા જાય. અને કોઈક કોમ હોય તો આપણો ઓર્ડર આવશે, પછી જ કોમ કરવાનું. હ હેલો તો ગાઈસ, આપણે આવી ગયા છીએ પતંગ ચગાવવા માટે. અને હજુ આ યુવરાજ છે, આ જિજ્ઞેશ છે, આપણો ભણો, આ બીજું છે, આ બીજું ટેલર લાવવા બાજુ હેડો. પેલા વિષ્ણુ અપાવી પતંગ. તમે 2-4 વર્ષથી પતંગ ચગાવી નથી એટલે આપણે ટેલર લઈને જઈએ. આ તો અડધું પણ નાખ્યું ચગાઈ ચગાઈ. અપા હેડો થાય ને હવે. હેલો તો ગાઈસ, પતંગ ચગાવી દીધું આપણે ઊંચું ઊંચું. ના ટેલર ભૂઈ મૂકી દીધું. એક હાથે પતંગ ચગાવીને એક હાથે પેલું કરીએ. પમદાથી મને મત ખલાઈ રહ્યું હતું, આજે ખલાઈને સારું જ હોય. આપણે પતંગ ચગાવીએ, તમે બતાવી જઈશું જેટલો જગો પતંગ એ થોડો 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 થોડો. વહેલો વહેલો પતંગ ચગાવીને બહુ મજા આવે, પણ ઠંડીનો ઠંડી ઠળી જવાય. ગાઈસ, જય માતાજી. આપણે ને તે પતંગ ચગાવવા જતા, પતંગ ચગાવીને આવી ગયા. અને આપણે ઘેર ને કાલે મહેમાન હતા અને આજે મહેમાન આવ્યા હી. આ બેઠા રે કુંભાસનથી આવ્યા છીએ. આ તો ફોન બોન કર્યો નતો, જેમ કે ફોન રાખતા નહીં.
लेकिन तू कर भी क्या सकता है यार?
એ સમય ને તે આમાં આને એકમાં પાણી આવવાનું હ તેવા યાત્રો બધો નાશ્યો હી વકણ વચ્ચો વચ પેલા નાખે ઊંચો કરી કરીને પેલા વકણ ઓના ઉપર. અને પછી હે ને તે અમે લાઈટ આવવાની સ. આ સ બીજું, આ સ આપણા શંભુભા. અને તમાકુ ના જાય તમે એ તો જતું રહેલું, પાછું આવે, કોઈ ના આવે એમ નહીં. આઠ બાવળિયાનો બાવળિયાનો લાકડો હી આ નાખી છી. જો આપણું બાઈક આવ્યું, દહીંનું તાર આવી જતા તે. આઠ ચાલો તો ગાઈસ, જો આ ને ત્યારે આપણો રસ્તો હોય એ ન્યાક ગોડવાની છે અને આ બધું હરખું કરવાનું છે. પાળીઓ ને પાળીઓ જો આ નેકી હરખી કરવાની હ. આ જો આવું ન હોય પછી આગળ એ આપણે બધું હોય ને તે બેસીએ હે ને એ બધું હરખું કરવાનું છે. એટલે આખી નેક આપણે હરખી કરવાની છે. તો પાણી આવશે એટલે હવે આપણે જો આ પાવડો લઈને આવી જઈએ, પાવડો પડે ભૂઈ. અને હવે આપણે હે ને તે ગોડી ગોડી ને હરખી કરીને તો મળે. ત્યારે તો ગાય સારી હોય ને તે કૂતરાએ ભાગી નાખે ડોકા અને આપણે ખાડા ગળેલા એ બધા હરખા કરીએ છીએ ખેતરમાં. આ તો ને કાંઈ ક્લીન જ છે. આરે નેક અને પેલી નેક બે હાર કરવાની હરખી. હજી જો કૂતરો તો અંદર અંદર જ ફરી. હા, લાઈક કરો ગાઈસ. અમે હવે પાવડો લઈને ઘેર જઈએ હે. હેલો તો ગાઈસ છે ને તે હવે એક હાથે ને એક હાથે ઢોરા પાવા માટે બહેણી લઈને આવી જઈએ ભરવા. અને હવે ને જો આ શંભુભા ઢોરા પાવી અને આપણે અહીંયા ઢોરા પવરાઈએ એક ડોએ ને એક ડોએ. પેલા તો ગાયના મેલ્યું, ગાય સવારે પાવામાં આવે, બીજો એક ઢોરા પાવામાં આવતો નહીં. અને હવે બપોર પછી એ પાવામાં આવી તે બધાને મૂકવું પડશે થોડું થોડું. કતરું તો હા નહીં હવે બહેણી. લો તો ગાઈસ, જો આ ઢોરા પાવા આવી જાય છીએ. આપણે હરી મોનીતી હ, એટલે મોનીતી ન કે પોણી. ગાય પીતી નહીં એટલે વાના ત્યારે લઈને ઢોર દેવાનું થાય છે. તો ગાઈસ, હવે નથી આપણો અનાજોથી કચરો લઈ જવાનું ભૂલી જતા અને ઢોળી નાખ્યું. હવે આપણે ને ઢોરવું જ પડશે આખું લઈ જઈને. બેસે ને ચા ને તો પાણી ઢોળે ને તો પછી એમ બચારો ઠંડી હોય. કચરો નાખી દીધું આટલે ને આટલે. આપણે જવાનું છે કૂતરો જોડે. આ દાતરું જોઈ ચોકો નાખ્યું.
એટલે Yo.
ઓય, પાછો લે. ઓય, ઘોડીના પાછો આય. આપણા ક્ષેત્રમાં ચોર પડે છે બે બે. તમે જઈએ છીએ બોર ઉપર અને બોર ઉપર જઈને ને તમને બતાવીએ લોકો શું કરી. આપણે ઘેર તો હે ને ખાવા પીવાનું ચાલુ હતું, આપણે ખાઈને આવી ગયા હતા. આપણે આવી ગયા હતા બોર ઉપર અને બોર ઉપર કોઈક વાયર લગાવેલો હતો, આરે ભૂઈ છેડે જતો હતો. આપણે વાયર વાયર જઈએ. આ જો આ કૂતરો ને કરડો, પણ આપણે તો કરડતો નહીં. કરડો ને તો એની પેઢી વિખેરી નાખવામાં આવે. આ વાયર જાય છે ખેતરમાં. પેલા માણસુભાઈ રહ્યા ને કોક કરી કોમકાજ. આપણે હેડો હવે એકન જઈએ. હેલો તો ગાઈસ, અમે હવે જતા લકડો કપાતા હતા ઈકન, પણ ઈકન જઈને એને કીધું કે હા ને તો તમારું વાગી જાય ને એક વખત આવ્યું તો કે તમારું કોઈ ડૉક્ટર ટોકા લઈને આવ્યા હતા. એટલે આપણે એનો પ્લાન પડતો મેલ્યો. ઘેર જતા હતા અને શંભુભા કોક કરી ગોટો બોટો વાળી. હવે આબાની છે લાઈટ ને આપણે પાણી આવવાનું છે.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
પડતા ને ભૂઈ ના પાવ દવાખાના આવશે ભારે. અરે પડીને તો હાડકો હજુ ના રહે. આ સાપરા બોરનું ઓયડી લબજબ લબજબ થાય. વાની એક ખાસિયત હ કે લાઈટ આવે ને ફૂલ તાના એનું હોર્ન વાગવા માંડે હ. બહુ આગા સુધી હોભરાય હારું. તમે ગયા હોય તો ખબર પડી જાય કે હવે લાઈટ આવી જ છે. આપણે ક્ષેત્રમાં પાણી આવે તો નાવાની આવી જાય મજા બહુ જ. વાન તો હજુ આજે આવી જાય, પણ હજુ પેલા ભાગ્યા નહીં, પેલા ભાગવા આવી જાય.
અત્યારે બપોરે શાંત વાતાવરણ હોય છે.
મારા પાસે શિવહરી જો હી અને હું જઉં છું દુકાને બુતાલા લેવા માટે ભુવાભાની.
પેલો ઘરે બેઠો બેઠો જોઈ લો આપણે કુંડીનું પાણી. આપણે નથી કુંડી ત્યાંથી પાણી ભરાઈએ, ચાલુ હોય તો અમે નળમાંથી પાણી ભરી દઈએ. એટલે આમાંથી કોઈ ઢોરો ને અમે ચાલુ પાણી હોતું જ નહીં, એના કારણે ના હતા.
આપણે સાયકલ બાઇકના પાછળના પાસે કરીએ. આગળ જો હા ને તે બાઇક જાય હ, જો તમને બતાવીએ અમે. જોવા જાય કે નહીં. આપણે દુકાને પહોંચી જઈએ તો એ બાઇકના પાછળના પાસે સાયકલ હા આપણી. આપણે હવે ઘેર આવી જઈએ, નેકમાં સાયકલ ચલાવી દીધી હ, નેકમાં નેકમાં ચલાવીએ આપણે. ગાઈસ, આપણે હવે પાણી આવી જશે 1 વાગે. આ જો બાઇકને સાયકલ હેડી એટલે પાડી ભાગી નાખી. આપણે કોમ ઉપર કોમ હેડે આવી. જો આપણે તમાકુ પાણી ભરવાનું છે એટલે ને તે આપણામાં પાણી ચાલુ હોય ને શંભુવા થોડી વાર ચાર વારસી આપણે.
હેલો ગાઈસ, બે હાથે ને બે હાથે આપણે ઊભા એક કુંડીએ, કુંડીએ પાણી ચાલુ કાલના જેમ ને જેમ. પણ નાહવાની ઈચ્છા થાય હ, પણ ઠંડી જોરદાર હોય એની બીક લાગે એટલે ને પાણી ઊનું મેલી નહીં નાખ્યું. જો પાણી હેડ હ કુંડી કાલના જેવું, પણ આજ તો અંદર પાણી નાવું નહીં, નકર ઠરી જવું જોરદાર. આપણે હેડો પાણી વરે બતાવી તમને.
તો ગાઈસ છે ને પોંબા વાટી લસકો, અરે બોથા વાટી ઊભો રે અને મમ્મી વાટા ચીકુડી. આપણને તો વાટતા આવડતું નહીં, વાટતા આવડે પણ ને તે સ્પીડ થતી નહીં એટલી બધી. અને પેલા ચારા વારી જો, અને તો પતંગની હોર રાખી રહી બોલો. હજુ 4 દાડા વાર હ અને બે બે જણા, પેલો બીજો અને શંભુભા બે બે જણા. આટલે બધું પાયેલું હ, બધું પાઈ દીધું હ, ખાલી થોડુંક જ બાકી હ. 2 કલાક લાઈટ હેડશે આપણામાં, પછી એને તો બીજા કોના વારવાનું છે. આ પડે છે પાવડો. 2 કલાક જેટલા ચારા વાળા એટલા વારવાના હી. લગભગ તો પીએ રહ્યું મને લાગે એવું. હું હજુ ઓટો મારવા આવ્યો નહીં સવારનો ખેતરમાં. ચલો બાકી હા. હા, તો ગાઈસ શંભુભાઈ કઈ બે ચાર આવી અને આપણે પેલો હે ને તે પેલી સાઈડ પાણી જાય ખોલવાનું હો. ડંફળી ના કહેવાય, એનો કહેવાય ખબર? ડંફળી ના કહેવાય યાર, એને કહેવાય ગોટો કહેવાય, આડો કરવાનો. પેલો ભજીયા વાળો ગોટો નહીં ભાવ, પેલો ગોટો.
પણ ડમફળે તો નહીં તો નહીં વળી ચોઈ લાવવાનું. એ બોરે આપણે તો કુંડી ચો, આપણે કુંડી ડમફળી વાંકવા જાય તો ઉપર ઢોકણું લાખવું પડે. ઓહો, એટલે ને તે આપણે દાંટો જ વાંખવાનો હો, દાંટો જ મારવાનો હો ગુજરાતી ભાષામાં. આ જો, અરે બધી ફાડ્યું. આપણે એકવાર ટ્રાય મારી જોઈએ કેવો આવે, તમે બતાવી ક્લિપમાં. ગાઈસ, બે હાથે ને બે હાથે આપણે જેવું આવડતું એટલું ફાળ્યું બધી દીધી માથા. કેવું લાગે કમેન્ટ કરજો. અને ના ના તે આપણે વારવાનું છે, હારી દાંટો રાખવાનો હો, એટલે તમારે રાખીને મારી લે. કેવું લાગે કમેન્ટ કરજો. બે હાથે ને બે હાથે. હા, વિક્રમ ઠાકોરવાડી મારી દીધી એક વખત આપણે. જય માતાજી. તાન આપણે હવે વ્લોગ એટલે સમાપ્ત કરીએ. જય માતાજી.